ગાંધીધામ ખાતે આવેલ પડાણામાં એક બીમાર યુવાનનું બાથરૂમમાં પડી જવાથી મોત નિપજ્યા હોવાનો બનાવ સપાટી પર આવ્યો છે. ત્યારે આ બનાવ અંગે સૂત્રોમાંથી મળતી વિગતો મુજબ ગાંધીધામના પડાણામાં 39 વર્ષીય રાયજી જેસંગ પરમાર નામના શખ્સ સાથે આ બનાવ બન્યો હતો. Kutch કેમિકલ જૂની કોલોની સામેની સામે કોલોનીના રૂમમાં હતભાગી રહેનાર રાયજી નામના યુવાનનું ગત દિવસે મોત થયું હતું. હતભાગી બીમાર અને અશક્ત રહેતો હતો. તેમાં ગત દિવસે બાથરૂમ પડી જતા તેને માથાના ભાગે ઈજાઓ પહોંચી હતી. બનાવ અંગે જાણ થતા તેને સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવામાં આવતા ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. યુવાનનું હૃદયરોગના હુમલાના કારણે મોત થયું હોવાની વિગતો પ્રાથમિક તપાસમાં સામે આવી હતી.